આ તહેવાર આવું છે ને એટલે તો આ છોકરો જપતો જ નહીં, હેતરમાં હેડે હેડો પાડી દીધો મારો તો. અલા સોમભાઈ,
હા,
અલે હું કરો છો તમે તો યાર?
આ ગાયને લેબડો પાડી નાખ્યો.
તમે તો આ ગાયામાં ને ભેહોમાં ને ઈમો ને ઈમો જ રહ્યા
શેમ ગાય મન બે હોમો
તાણી યાર. અમુ તો પેલા જેવું છે તમારા શરીર જ રહ્યું છે અમુ
કોણ કહેશે નહીં પેલા જેવું?
તાણું
મારા જેવું તો શરીર આખા ગોમમાં કોઈને નહીં.
તમારા અમુ હું પેલા જેવો શરીર રહ્યું. આ હમણાં હું હેતરના કોલે મોલે દોડવા કહું, દોડી નાખો.
દોડી નાખું નહીં, ઓમ એકી પટ્ટી કૂદી નાખું હેતર તો.
આ હું કૂદી નાખો તમે? આ પેલા જેવું તમારું શરીર રહ્યું જ નહીં. પેલા તો પેલી શરતો લગાવતા તે આમ કેવી શરતો જીતી જતા.
તે શરતમાં તો હાલ બાદશાહ છું હું.
શું વાત કરો છો?
તાન હમણાં એક જણાએ કીધું સો ફૂટનો એડું હતો કે અધરસાણી ભૂસકો મેલ, અધરસાણી ભૂસકો મેલીને પાંચ હજાર લઈ લીધા, કાઢી મેલ્યું.
ઓહો, શું વાત કરો છો?
તો થોડે કહું
પાંચ હજાર રૂપિયાની શરત લગાવી હતી.
તાન સો ફૂટનો એડું હતું તાન
શું વાત કર? ઓહો હો હો. અલે આ તમે હું યાર કૂદો, શરત તો હું લાવ્યો છે, તમે તો કરી જ ના હેકો.
ના હું કરી એકું એ તો તમે ભૂલો છો તાન.
એવું?
તાન
હું શરત અસલ લાવ્યો છું. લે હડો, તન મારા અંગાત શરત લગાવશો હજાર હજારની?
થઈ જાય હજાર હજારની એવું એવું.
એવું? હારથી લે હડો, તમે પેલું બેહીન શરત લગાવીએ. હડો,
હેલો
પેલો મોસો બોસો ઢાળો કે યાર બેહીએ.
અલે હા ખોખી યાર બે વધ્યો
શરત તો તમે આજ જીતવાના જ નહીં, નહીં જીતી શકો.
શમ ના હું જીતું
હા,
શરતોનો તો કિંગ છું હું.
અલ્યા ના જીતો લે, હું શરત જ એવી લાવ્યો છું ને તમે કરી જ નહીં શકો પેલા તો.
ના હું કરી શકું? તમે જુઓ તો હજાર ઢીલા કરવાનું કરો ને ભાઈ,
હા, આ તે વાયકન બે તો લોબા પક્કઈ નડો, હું શરત બતાવું.
એમાં બેસી જવાનું
તાણે એ તો શરત તો તાન મારે તો શરત જ પાડવાની છે. શરત પાડી અને એ ઓમ પગ સીધા લોબા કરવાના અને આ માથું રહ્યું ને એ રેવો ઢેસણે અડાડવાનું.
ત્યાં નહીં હેડતું
એમ તો અડશે. આમ લોબા પગ કઈ બેહી દો હમણાં હાલ તમે જુઓ.
મોથામ કર્યું એમાં તો દોચ્યું બગર
હાર તે મોસામ કરો હડો.
આગળ લ્યો
પાછા શરત પાછા જીતો તો જ હું પૈસા આલ્યો, પાછા હોર રાખજો. અને આ બે પગ આમ ભેગા કરો પાછા.
ઓમ
ઓવા, અને કપડા પગ કઈ તો માથું શેઠ આવી જશે.
અલ્યા
અને અંગૂઠા પકડો આમ.
એમાં અંગૂઠા પકડવાના.
તાણો તાણો શરત જીતા એ પગ અધરું લ્યા કરે છે.
અલ્યા હાકો કે યાર તમે તો
ના યાર, મારી શરત તો જીતવા બદલે તો આમ કઈ અધર કરીને ડાળ દો તો મારતો એ તો.
પણ ના ના જોઈ રાખું ખાલી.
હાર તે
અરે
અધરું લ્યા કરો છો ભાઈ યાર, આવું તો એ તો ચીટિંગ કરો છો યાર.
હાખો કે બે મિનિટ,
ના તમે યાર સીધા પગ.
એક ટાઈમ એક ટાઈમ મારું ને પાછું અટતી જ નહીં. એ થોડો નમાવો કે બોડું ઓને તો પછી તો કાઠું કર્યું છે. આજ તો હજાર જ્યાં લાગે છે આપણા તો. પછી બોડું જ નમાય.
અલ્યા તમે તો શું કરશો પછી આખો દાડો એમ ના ભોડો નમાય નમાય કરશો પછી મારી શરત તો આખો દાડો થોડી હોય, એક દસ મિનિટ કે પાંચ મિનિટની હોય.
પણ આવી તો કોઈ શરત હતી હ
શરત તો શરત જ શકતા ને.
તાને.
પેલો તો તમે કહેતા હતા હું મોટા હેડો સો ફૂટના ભૂસકો માર્યો તો કરો કાર્ય ખબર પડે.
એટલે પણ ના થાય યાર આ તો
આ તો શું હું તમે ભૂસકો મારવાનું કીધો છે?
આપડે હજાર જ્યાં લાગે છે.
તમે હવાનો હજાર હાલવાનું કરજો ભાઈ. આ શરત તો હું જીતી ગયો. હજાર હાલવાનું કરો હાલ ના હાલ.
પછી તું મને બનાવી ગયો,
અલ્યા યાર તમે કહેતા હતા હું શરતો જીતી જાઉં, હજાર હાલવાનું કરો ને. મારો તો દાડો ભરાઈ ગયો આ હદ ને.
તમારે તો દાળો ભરાઈ, મારો તો દાળો ખરાબ કર્યો.
આ તાર પૈસા કમાવાના જ તા.
શું મારા હજાર લઈ ગયો. મારે કોક કરવું પડશે કે મારે ગજવો ખાલી થઈ ગયો છે. મ મારે કોકને પકડવો પડશે. આ હજાર લઈ ગયો પણ હું પંદરસો કમાઈ લઉં કોકના પાસેથી. તમે જુઓ આમાં ઊંઘ આવે એ લાગતી નહીં. હજાર જ્યાં તે ઊંઘ ઉડી જાય. કોમ કરવાનો એ મૂડ નહીં. હજાર લેવા જવા દે કોકના.
આ કેનાલના પાણીમાં બધું શેવું આવે છે, ગંધાતું ને બંધાતું ને આ બધું આ બધું સાફ થાય તો ઘઉં આવીએ ને ઘઉંના જગ્યાએ તો આ બધું ઉગી જાય. શું કરવાનું? સારું કરજો, બધું સાફ કરી નાખું આજ તો.
ભાઈ
એટલે શુંભાઈ આવો આવો.
હું છે પાડા જેવું જોર કાઢો છો હોય કન.
તાકાત તો પાડા જેવું જોર કાઢવાનું જ હોય ને.
હવે તો જબરું શરીર બનાવ્યું છે આમ જોરદાર યાર. તમે તો હું ખોસો શિખર અને આ બધું હું ભેગું કર્યું
આ બધું ગંધાતું ભેગું કર્યું તાણ
એવું છે એમ. તમે તો જબરા આમ બાહુશ થઈ ગયા છો
છે ને,
એક નંબર.
હોય જ કી યાર,
હું કહેતો તો
કયો તો ખબર પડે.
પણ શરીર તમારું કશા કોમનું નહીં, રવા દેજો, નહીં કેવું.
લાવો લાવો લાવો, કરવાને લાવો.
એટલે ના કરીએ કો હું કહું એ તો તમે રવા દેજો, હું ખોટું યાર.
શિયા પથરા ફોડવાના કેજો
હા એટલે છો પથરા ફોડો, પથરા વળી ફોરાતા
તો તાન ચિયો ડફણો ઉપાડવાનો. હેડો ફટાફટ હેડજો, ઉપાડી નાખીએ.
ડફણો નહીં ઉપાડવાનો હોય, બેઠા બેઠા જ કરવાની જે કરવાની.
બેઠા બેઠા કરવાના, હું ના કરી શકું,
હા
બેસો બા ના કરી શકું.
ના કરીએ કોને, રવા દે ખોટા હમણાં પૈસા જ તમારા
આ એમનેમ બનાવ્યું આ બધું?
પૈસા જ
કેટલા છે?
હજાર હજાર થઈ જાય શરત.
અને કરો તો
હા, હજાર હું આલ દીયો.
હાલવા પડશે પછી, નહીં છોડું.
હાર હાર એમ તો હા, કશો વાંધો નહીં, કરો કરો જ ખરા. પેલા
આઈ જો હેડો તાણ.
પાવડો સાઈડમાં મેલો ને બેહો હોય.
અલે બે હવાર
ઓહો ભોય બેહો
બેઠા બેઠા કોમે છે એવું કોમ વળી એમ?
બેહો ભોય બેહો.
અલે યાર આમ બેઠશો
હોય તો નહીં તને તમારો ઓલે હું પેલા આવ્યો સાદરું પોથરવા.
આ બધું બગડશે લુગરો ને બુગરો.
એ તો કશું ના પડે, ખંચી નાખવાના, હજાર નહીં લેવાના.
એ વાત સાચી, તો વહી જઈને.
હા બેહો,
એ આ બેઠા હતા, આ બેઠા. લાવો હેડો, હું ખાવાના.
પગ લોબા કરો,
અલ્યા લો, અલ્યા આ બધું શું લાયા છો?
શાંતિ રાખો કે પણ એ આટલા પકડો.
અલ્યા યાર તમે તો જોડો પકડાવો છો.
હા તે પકડો જ ખરા.
આ પકડ્યું.
આમાં બોડું છે ને ઢેસણ અડાડો,
આ બધું શું લાયા છો?
ઢેસણ અડાડો, શરત છે.
અલ્યા આવી હાની શરત હોય યાર.
આ પાડા જેવું શરીર ઓમાં ખબર પડે. હેડો નમાવું થોડો આમ.
અલ્યા અડાર દો યાર.
હા અડાડો,
શું આમ જો તમે બેસાભાને એ તો અડી જાય, તમે આઘા જતા રહો, અડી જાય.
હા અડાડો અડાડો અડાડો. હા આગો તો થોડો જતો હું વાત કરો.
એ આ અડી ગયું.
એ રીતે ઓટો ઓમને શું રાખો પગ તમે અડાડો હું જોઈ કશું નહીં.
અલે એવું થોડું તમે તો અડાડવાનું કીધું હો.
તઈ હજાર હાલવાન કરો ને ભાઈ.
અલે અડાડું આખો હેડો.
હારો એક જ ચાન્સ.
એવું થોડું હોય યાર, હજારમાં એક ચાન્સ હોતો છે.
એ તો આખો દાડો તાર હું એ તો આખો દાડો તાર થોડો હું તમારા પાસે બે રહું. એ તો પાંચ મિનિટનો જ ખેલ હોય. ના ડે એ તો કશું ના અડે. તો ઊભા થઈ ગયો. હેડો ઊભા થો. સોના મોના હજાર લાવો,
એટલે લઈ જાય.
હજાર લાવો. લઈ લઈ જહો નહીં, લઈ જો.
હા, કાલે મારી ટ્રાય.
એ તો કાલે હાલ હજાર લાવો, કાલ આવી જજો પાંચ હજાર લઈ.
એટલે વગર ફોગટના હજાર જતા રહ્યા. અલે કાલ પાછા છો?
કશું એ ના મળે હવે હજાર બજાર તો એના પાછા.
અલે બે દાડા ટ્રાય મારી ના આવું યાર.
હજી તો મારે ઘણા કમાવાના છે.
આ હો હો, તમે તો મારા હજાર લઈ ગયા હો ને તમે આખો.
પેલો પૈસા મારા હજાર લઈ ગયો.
આ ધોત્યું ને બોત્યું બધું કેવું બગાડ્યું છે. તો બાબા તમે હજાર લઈ ગયા છો ને તમે હાખો.
મારે તો સારું છે ત્યાં પાપડીઓ બાપડીઓ વાવી દીધું, ગામમાં લેવા બેવા જવાની જફા નહીં. ને શાકભાજીનો કેટલી મોંઘવારી આવી જાય છે. એટલે આ ના જીવાત બીવાત પડી છે તે પાવડર બાવડર નાખવો પડે. અલ્યા હું છે શું ભાઈ?
એટલે હું કરો છો તો એ તો
આ પાપડીઓ વેણવા આવ્યો તો.
પાપડ્યો
પાપડીઓ, પાપેડો નહીં.
એ પાપડ પાપડા ખાવું બધું એક જ છે.
હા ના, એવું થોડું થોડું પેલું આવી ગયું છે.
શું આવ્યું છે
આ પેલી જીવાત જેવું છે, જોજો. આ પેલું પાવડર નાખવો પડે કે
એમાં? તો પાપડે જેવા જ લાગો છો.
આનું શું કરીએ બોલો. છે ભાઈ યાર તમે
હા હું તો નીકળ્યો તે કંફામાં, મોટું કમ્ફોન છે ને,
હનુ કંપુન
પણ તમાર કોમનું નહીં યાર, તમાર કોમનું નહીં.
તાન હનુ આમાં તો હું પણ હું છે એ તો કયો
અરે તમે કરી ના કોનું લે ખાલે ખોટું.
હનુ
હા કરશો
પેલા કયો તો ખરા, એમને એમ કહીશો કહીશો
એવું બધું હું ના કહું પ્યારે બોલો. તમે કરતા હો તો કયો, શરત મારવી પડે એ તો શરતથી જીતવાની તાકાત છે, એ તો દમ રાખવો પડે આમ.
કયો. એટલે એટલે પૈસા આલશો સર જીતી જઈએ તો તો લે હારો શું જવું કયો.
ઓવે ઓવે હા શોએ જવાનું નહીં હોય, બેસી જો.
હા
જો શરતમાં એવું છે કે તમારે મને હજાર હાલવાના, બરાબર?
હા હા
તમે ના જીતો ને તો તમારે મને હજાર હાલવાના,
હા
જો જીતી ગયા તો હું તમને બે હજાર હાલું.
આ તો સારું કહેવાય,
ફોન પર. હા
સારું કહેવાય. મારા તમારે હજાર આલવાના, હું જીતું તમારે બે હજાર આલવાના,
હા હા બે હજાર
એવું છે?
મંજૂર છે? એમાં ટાઈમ નહીં, બે જો તાન હોય
હા હા મંજૂર છે. એટલે શું કરવાનું? એટલે પેલા કયો તો ખરા, એમને ડાયરેક્ટ બેસી જો.
હોય બે. હા હું બતાવું એમ કરવાનું, તમારે એ કરી નાખો તો પછી તમારા હજાર પાકા, બે હજાર.
શું કરવાનું કયો? આ બેઠો
આટલા પગ આમ સીધા કરી દો,
હું,
પગ સીધા કરો કે યાર એમને બે હજાર રૂપિયા આવું છે.
આ લ્યો. હા
આમાં બે અંગૂઠા પકડો આમ ટાઈટ કરી, આ રાય
શિયા અલ્યા અંગૂઠા તો પોકાયું જ નહીં. અલ્યા અલ્યા પણ ના પોકાય યાર.
પકડ
શું ભાઈ આ પોકાતું હોય જોજો, આ ટોટિયા કેટલા રહે છે આ.
તો તો પછી હજાર હાલવાનું કરો, કો તો કોશિશ કરો, કો તો હજાર હાલવાનું કરો.
અલ્યા સોમભાઈ તો દબાવજો એટલે અંગૂઠો પોકી જવું.
હા પગ સીધા કરો કે કરો હજી પગ સીધા કરો.
હા કર્યા, આ લ્યો.
એ
અલ્યા તારી આ
અલ્યા મગન જય વિકેટ ના હો, નકા તો લેવાના દેવા થઈ ગયા, મને તો જવા દે ભાઈ, મારું નામ પડશે.
સોમભાઈ, અલ્યા સોમભાઈ,
શું પડ્યું આ ઊંધા કોણ ડોહો પડ્યો છે? મગનભાઈ ખેતરમાં શું ડોહો પડ્યો?
અલ્યા સોમભાઈ,
લ્યા લ્યા તો મગન, અરે મગનભાઈ તમે આવું આવું કરો નાટક?
અલ્યા આ શું અલ્યા?
બેસો ભાઈ, આમ જોવા હું ઓળખો કે નહીં મને?
અલ્યા બેસાભાઈ ઊભો કરો કે મને
આ નાટક નહીં કરતા?
ઊભો કરો કે બેસાભાઈ ઊભો કરો.
હાલ્યો.
અલ્યા અલ્યા
અલ્યા અલ્યા મગનભાઈ તમે તો યાર આવું કરો.
અલ્યા ઊભો કરો કે
આવું કર, આવું થયું.
અલ્યા
ચક્કર આયા તમે કોમ કરતા?
ઓ સોમલો આવ્યો તો યાર.
હે શું થયું તે?
સોમલો અલ્યા મન કી આ હાથ અંગૂઠા ના અડાય.
હા
તો હું તો અડાવા જઈને કીધું થોડો દબાય, બે હજાર રૂપિયા આલું કે.
બે હજાર લઈ ગયા?
બે હજાર તો લઈને આવજો, મારે તો આ કેરો છે કે ભાઈ જઈ ઓમથી ઓમ રડી પડાય.
પણ આ તમારા આ તમારું ટેટી મેટી શરીર આ શું કરવાના આવે? આ જો કે હું આવો બાહુ છું તોય મારા લઈ ગયા હજાર.
એવું છે?
તાણે તમારા તો નાટક કરવાના આવું છે.
તું મને દવાખાને લઈ જજે, આ દુખાય છે જબર.
લેટજો દવાખાને જો. આ તમને આ તમારા શરીરે શું નાટક તો કરવાના આવે? તમને લાલચ નહીં જાગે છે.
એટલે આ બે હજાર કીધા એટલે લાલચ જાગી.
વગર મજૂરીએ પૈસા કમાવા જોજો.
તે કોમ કર, પેલા સોમલાને ઘેર લઈ લે, એના ઘેર જઈને એના પાસે પૈસા લઈએ પેલા.
મારે કોણ થઈ મારે હજાર લઈ ગયો.
પેલા આજ તો પૈસા લઈએ. આમ આ આટલા બધા પૈસા આપણા પાસે ચોથી હવે ઉપાડ લેવો પડશે, એડા એવું નહીં.
હેડી અક્ષક ઉપાડ લો. ઉભા તો થઈ ઓમ નામ તો છે જ ના ઉપાડું તમારે.
નહીં ઊભું આ કેળો રવાતું જ નહીં.
તમારે વજન કેટલું સજી કરો તમે? ટેટી મેટી હેડો, વાંધો નહીં, ઉપાડી તો લો એમ તો.
ઉપાડ લે.
બતાડ લઈ લેજો પાછા, મારા ભેગા લઈ લેજો પૈસા.
લઈ.
સોમભાઈ શિખર ઘેર છે કે નહીં?
ઘેર આવું.
અલ્યા સોમભાઈ,
પકડજે.
બહાર આવો, બહાર આવજો.
અલ્યા પકડજે.
અલ્યા અલ્યા સોમભાઈ આવો, ઊભા કરાવો પેલા. ના બેહો તાને, બેહો. આવું કર્યો?
શું થયું છે તે?
તમે તો જાણે વાતની ખબર જ ના હોય એવું કરો હો.
પણ હું થયું હું?
આ કેળો ભઈ કાઢી જ મારી હતી એ સોમલા.
હું શું બાકી છું?
મારી કેળો ભઈ કાઢી હતી એ.
કેરો ભાઈ નાખી ને આવું છૂટો તમને તો.
મને તો આવું જ આપજો છે. અને આ લઈ જા ભાઈ હોય ને દવાખોન બવાખોન લઈ જા.
આ તમે હાલ કર્યો છો આનો.
હું એનો કર, હું શોધી કર્યો છે?
બે હજારની લાલચ મને હજાર ની આલી ઓન બે હજાર ની. તમે શરીર જોઈને યાર માણસો.
તમે એનો દવાખાને જે ખર્ચો થાય હાલ દો એનો.
હું એનો હાલું?
તે તમારે ચાલવો પડશે એનો, ના કે હું તમારા પર પોલીસ કેસ કરું.
મારા પાસે પેલો પૈસલો લઈ ગયો છે ને.
હું કેસ કર્યો ભાઈ.
કોમ કરો, અને ઉપાડીને લઈ લે પૈસાની ઉપાડો. ઈ આપણે એ ઈને આ બધા હા
પૈસા કને લીધા?
તમે.
હું શું લીધા છે પૈસા?
આ કેળો ભાઈ કાઢી
લઈ ગયા, ઓના બે
હા તે તય કરી તું એ રીતના પેલો પટલો લઈ ગયો છે મારો. ઉપાડો પટલાની ઉપાડ લ્યો.
પટલાની યાર,
હડો
જશું.
હા હા
મારે તો પૈસા લેવાના છે, આ કેળો ભાઈ કાઢી ના.
હવે તો હાલું છું હેડો, પેલા ઉપાડ લેવાનું પૈસા પાય ન કશું રૂપિયો નહીં હાલું.
એટલે યાર એક સાઈડ પકડો, થાક લાગે યાર મને એકલા.
અલ્યા ટોટિયો નહીં લે.
અલ્યા એમ નહીં યાર, તમે આટલા પકડો, હું આટલા પકડું, હેડારી લઈ જઈ.
જા ને એવું હેડતા તો ઢળી પડે ઢેક ઢેક ઓમ મોલ્લા જેમ.
અલ્યા લઈ લે ખેત ભાઈ, થોડું થોડું દે કોક તો થા કે પકો ટોટિયા જ નહીં ભાઈ ગયા યાર, કેળો જતી રહી.
લેડો. અલ્યા ટોટિયા ભાગી જાગુ, કેળો જતી રહી.
મેકી દેજો ભોય પડે
અલ્યા ભોય પડ્યો લે.
અલ્યા હાલ તો પડે યાર.
ના ના
એવું. પણ અચ્છા મારે દોઢો
અલ્યા અલ્યા
આમ સીધા હેડો ખૂબ પી જાવ એમ હેડો.
અલે યાર કેળો ભાગીને તમે યાર આવું વ્યવસ્થિત લે કરો યાર હેડારો.
ભાઈ સીધા.
એ પટલા
ઓ પૈસા ભાઈ
ઊભો થાક
અલે હું ચાલે આજ બધા નવરા થઈ ગયા છો તે આમ હેડે આવો છો.
બે હારજે.
બિહારો બિહારો.
અલ્યા
અલ્યા મશીન તાન જો મેકી દેવા.
બેહો. અલ્યા ઓનું હું ચાલે, હું તો હું થયું છે? અલે હું થયું લે ઉભા.
ના આડા પરવા દે, આડા પરવા દે, આડા પરવા દે.
હા ના ના થોડા થોડા
આ તું બબલ અટેક કર્યો છે.
તમે શીખવાડ્યું હોય
મેં હું શીખવાડ્યું છે?
આ પેલું?
શું પેલું યાર, તમે તો મને કોઈ વાતની ખબર નહીં, પેલું પેલું કરો.
અલ્યા યાર કહેજો
શું પેલું?
હું કહું યાર
અલ્યા
હમણાં જવા દે ને તો એમ વાત મળો. હવે આ હરખા કરવાનું કરજો.
તે લઈ લે પૈસા એની પાસેથી.
અલ્યા
મારા પાસે હેના પૈસા લેવાના છે હજી તો.
આ કેળો ભાજી જી છે.
તે કેળે મેં થોડી ભાઈ નાખી તું અને અને હને કેળે ભાગી જઈશ તે. અલે સીધું તો કરો.
અલ્યા સીધું કરો લે.
અલે મગનભાઈ ને સીધો કરો લે, ઊંઘાળો થોડા આમ સીધા ઊંઘાળો પકડો કે લે. અલે સોમભાઈ પકડો કે તમારે તો
અરે લાલ્યા પકડ.
અલ્યા દુખાય છે લ્યા.
લગીને દયા જ નહીં હમુરદીએ.
રાગ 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 રાગ.
અલ્યા
શું થયું બાપા હોન?
અલે મને શું ખબર છે
આ નવું લાયા છે છોકરા કોક
શું થયું હોન તો બાપા?
આમ કરવાનું.
અલ્યા કોઈ નહીં થયું, એ અંગૂઠા પકડતા તે વળી ગયા.
અને અરે કઈ પૈસા ભાઈ મને એવું કર શીખવાડી ગયા.
બરોબર ભાઈ ગયો તો કહું.
તે મને હોય શીખવાડ્યું તું કે
અલ્યા
તમારે શું શીખવાડવાનું આટલી ઉંમરે હવે આવું બધું?
અલ્યા
પણ હા
પૈસા ભાઈ એને કે પૈસો પૈસા હાલ છે. હું ભાઈ
હું હેના પૈસા આલું?
તમે એકલા આટલા આયા છીએ.
મારી કેળો એને ભાઈ કાઢી, હું એના પણ પૈસા લેવા જોઈએ કે પૈસો હાલ છે એનો કી.
અલ્યા હું એનો પૈસા હેના આલું? લે કેળે મી નહીં ભાગીને
ત્યાં ખેલ તું ઈ મને શીખવાડ્યા તા.
તે શીખવાડા થતા આખા ગમમાં ઠોડું થઈને ફરતો તો ને. હું તો સો ફૂટના એળવા ઉપરથી શરત કી લગાવી હતી કે સો ફૂટના એળવા ઉપરથી મેં ભૂસકો માર્યો તો પાંચ હજાર રૂપિયા જીત્યા હતા.
હવે આવું કરશું, આનું શું કરશું?
તો તારે શું આવું બધું કહેવાના આવે?
અલ્યા પણ એમાં મારો શું દોષ? હું તો એના જોડી શરત લગાવી હતી, એના જોડી થોડી લગાવી છે.
તમે ગયડા થયા ને એનો છોકરો જેવો કામ કરો હો.
એ મારો જ
અલ્યા તમે બીજી બધી વાત છોડો ને, મને હોસ્ટેલ કોક કરો યાર.
એ વાત સાચી છે.
અલ્યા હું હોશ કર મારો, હું પૈસા પૈસા નહીં આલું. પેલી ઓહળાની ખાપો છે ને ફાળી ફાળી અને પેલો એહાળીઓ બેહાળીઓ સોપડીને ખાપો બાપો બોધ ઓને કેળામાં એટલે હોશ થઈ જશે એ તો.
હા
તો આ બધું તમારે શું શીખવાડવાના? આ ડોહોએ હા ખાતો નહીં.
એ ડોહાને લાલચ આવી હતી, હજાર રૂપિયાની મેં શરત લગાવી તે કે આ તો હું પેલા પાંચ હજાર જીતી ગયો તો હજારે જીતી ગયો. હું તો એના જોડે જ લગાવીને હું જો ઘેર ઘેર જોતું.
તું પૈસા હાલવાન કર ને ઓને.
અરે હેડ હેડ હોયથી પૈસા વાળી, હું કોઈને પૈસા નહીં આલું. આ તારો હોશ કરવો હોય તો ખાપો બાપો બોધીનો અનુ હોશ કર ને મેલે ઘેર.
માર એ તો ઓના પાન લેવાના, મુઈ હે ના આલું.
લાવો ભાઈ પૈસા. તો લાવો પૈસા ભાઈ, પૈસા.
અને આલી દે પૈસા.
મારો બાપુ આના
પૈસા લો.
કશું એ મું નહીં આલું
પૈસા આલો.
શેમ હું ના આલું?
તને.
તાનું શરત લગા તું જોશું બધા ઘેર ઘેર.
તે શીખવાડીશ તું એ હાલ દે તું.
તે શીખવાડ્યું તે મેં થોડું તારા ધંધા ધંધા માટે શીખવાડ્યું, તું ધંધા માટે શીખવાડ.
અલ્યા અલ્યા, લડવા મોડ્યા મગનભાઈ, તમે જો.
અલ્યા લડશો નહીં લે.
વાત હોભળો કે ના, બે બે ઓલો બબાલ થઈ જાય.
મારા લઈને અલ્યા અલ્યા યાર તમે યાર તમે તાને
તે મારા બાપા જો કામ કીધું તું આવું.
તને કઈ શીખવાડી, તને કઈ શીખવાડી?
એ સોમભાઈ,
મને તા મારા છોકરો કસરત કરતો સવારે વેલા વેલા.
બસ પૈસા ભાઈ.
તારે તાર બાપા છો તને આવું શીખવાડવાનો હતો.
એ લાલ્યા, તું ને એનું શું બેહી જા.
ત્યારે મારા બાપા હાના મારું છું, કોઈ તો કીધું નહીં.
તને મને વાયકન મારવા મારવા આવશે.
અવરા દોઢા પૈસા નીકળી દે. હાખો કે બેહો કે સીધી રીતના બેહો બેહો.
અલ્યા એ પૈસા ભાઈ મનો અહીંથી દવાખાને લઈ જાઓ તમે, પછી લડજો.
આ સોલ્વ કરો પ્રોબ્લેમ પેલા.
અલ્યા મને તો ઓહળા ખાપો બોજે હોશ થઈ જશે યાર તું.
તમને આવડે છે?
હા
તમને અઢારતા આવડે ઢેચણે?
ઓવા મારા તા છોકરો અસલ મારે.
અરે તું અડા, તું અડે છોકરાને શું કર, છોકરા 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 કરું
અલ્યા સોમભાઈ, હાખો કી યાર,
અલ્યા આખો લે.
અલ્યા ઓલે વાથી લઈ જા, લેવાથી ઝઘડો કર્યા વગર આરે આખા ગામમાં અધરું થા હતો. આખા ગામમાં થોડું થઈને ફરે છે ને અત્યારે.
શાંતિથી વાત પટાવો, નહીં લડવા નહીં આયા.
પણ તારો ઓર્ડર કે હું જોઉં?
કોણ હું તો મારા અડાડવાનું આવત છે. હું તો શરત લગાઈને મારા હજાર કમાઈને છૂટો. તું ભાઈ પાંચ હજાર કમાઈને લાવે, હું તો કીધું આના જોડી લગા દે, મારા હજાર મળી જાય.
એ મારે કોઈ નહીં જોવાને, તું પૈસા દે મગજ ન
અલે મારા હોયથી હોય આ બધું મારા ના જોવો ભાઈ. તમે
ફોન પર હોત તો કરવા પડશે ને.
હોશ તો કરવા જ પડશે કે યાર. આ તાનું આ ઓને એક તો મેથી મારી છે બધી.
બસ હા કહી દો હેડો.
તે તમારે શું કરે આવું બધું શીખવાડવાનું?
સોમભાઈ, હા કહી દો. કોઈને એકલા નહીં કાઢવા, બધા કાઢીને ઓન હોજ કરો ને કે જતો રહે ને તો માથા પર છે.
એ તો વાત સાચી જ છે કે આરે બધા ઘેર ઘેર જઈ જઈને શીખવાડવા તમારા પાસેથી લીધા છે પૈસા.
લાવ પૈસા લાવો.
અરે એમ કરો, અરે એ તો દવાખાને જઈને આલશું.
એ તો રહી ગયો હારો એકલો માં છ હાથ ભાજી ગયા હોય આટલી કર.
પણ એમ કરો
પણ માર જોડે લાવો તમે તો બસ નહીં, તમે તો ગોઠતા નહીં પાસે. લાવો એ સોમભાઈ, લાવો,
અરે પણ પાંચસો જ પડ્યા છે, રવા દે કે.
જે હોય એ લાવો.
જેમ પાંચસો બબે હજાર રૂપિયા કમાણો છો નું કોક મને તેવી આ અત્યારે કહેતા હતા ને.
અલ્યા ઓય લાવો, ઓય લાવો, માર જોડે લાવો.
હાર હડો
અલ્યા ભલે, અલ્યા મોસા અંગાત લઈ લ્યો કે યાર.
ઉપાડવાન કરો દવાખાન.
હાર એમ કરજે, મોસા અંગાત લઈ લ્યો ને દવાખાને, એ તો
હા
આ તે ચાર જણા જોડે ઠાઠણી ઉપાડી છે એટલે ઉપાડ.
ઉપાડ
અલ્યા પટાવાની જ
અલ્યા તમે ઠાઠડી જો ઉપાડવાની વાત કરો
આવું ના કયો.
વિચારે છે
તો હોશ કરવાની વાત કરો કે યાર ઠાઠડી ઉપાડવાની વાત કર્યા
તાર.
તમારા અંગાત આવું થયું એટલે ઠાઠરી ઉપાડો.
કોણ આ ઓને દવાખાનથી એને ઠાઠડી લઈને આપીશ પાછી.
હું તો ના
ઉભા લાલ્યા.
અલ્યા ઉપાડો લે.
ખપ કરો કે આમ ઠાઠણી ગોળી ઓ
લ્યા અલ્યા પટાઈ દેજો લે. અલ્યા
મેકી દે કે લે.
અલ્યા તું પકડ કે સોમભાઈ યાર, આવું હું કરો છો યાર?
અલ્યા ભાઈ કાઢજો.
અરે આ તો મને તો ભાર લાગે છે યાર.
અલ્યા પકડો યાર તમે યાર,
અલ્યા પટાઈ દેજો લે. અલ્યા
શું કે દવા ખોંજા મૂકો મોણ એમ જાણે તો રોમ બોલો ભાઈ એવું કહેવાનું.
દવાખાના જવાનું છે યાર.
રામ બોલો ભાઈ રામ.
અલ્યા પટાઈ.